નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ ત્રણ અલગ અલગ કુમાર છાત્રાલય, કન્યા છાત્રાલયમાં આવેલી ગૃહપતિ, ગૃહમાતા, રસોઈયા, મદદનીશ રસોઈયા માટેની ભરતી માટેની જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશેની વાત કરીએ તો શ્રી નર્મદા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ સુંદરપુરા સંચાલિત અને કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ગાંધીનગર પ્રેરિત શ્રી રંગ કુમાર છાત્રાલય, જે ગરુડેશ્વર, મુ પોસ્ટ ગરુડેશ્વર, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા ખાતે આવેલ છે, જેના અંતર્ગત જાહેરાત આવેલી છે, જેમાં ગૃહપતિ માટે એક જગ્યા છે. ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો માટે રસોઈયા માટે એક જગ્યા, દસ પાસ તેમજ મદદનીશ રસોઈયા માટે એક જગ્યા છે, ધોરણ સાત પાસ. લાયકાત ધરાવતા ઉમેદવારોએ પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં ઉપરોક્ત સરનામે રજિસ્ટર પોસ્ટ આઈડી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. મિત્રો, અ, તમે જોઈ શકો છો, તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, અ, અહીંયા જે એડ્રેસ આપેલું છે, શ્રીરંગ કુમાર છાત્રાલય, ગરુડેશ્વર, મુ પોસ્ટ ગરુડેશ્વર, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા ખાતે અરજી મોકલવાની રહેશે. મિત્રો, જાહેરાતના પંદર દિવસની અંદર. આગળ વાત કરશું બીજા નંબરની જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી નર્મદા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ સુંદરપુરા સંચાલિત અને કમિશનર શ્રી આદિજાતિ વિકા- વિકાસ ગાંધીનગર પ્રેરિત મૈકલ કન્યા કન્યા છાત્રાલય, ગરુડેશ્વર, મુ પોસ્ટ ગરુડેશ્વર, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા માટે ગૃહમાતા માટેની એક જગ્યા છે. મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો, અ, રસોઈયા માટે એક જગ્યા છે, ધોરણ દસ પાસ તેમજ વોચમેન માટે એક જગ્યા છે, જેમાં ધોરણ સાત પાસ. અ, લાયકાત ધરાવતા ઉમેદવારોએ પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે ની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં ઉપરોક્ત સરનામે રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેરાત આવેલી છે. મિત્રો, આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત આવેલી છે. મિત્રો, મુખ્ય ગૃહપતિ માટેની વનવાસી વિકાસ મંડળ વઘઈ અ, ગણેશ માધ્યમિક કુમાર છાત્રાલય આંબાબારી અંતર્ગત મુખ્ય ગૃહપતિ માટેની એક જગ્યા છે. મિત્રો, જેમાં સ્નાતક થયેલા હોય, છાત્રાલયનો અનુભવ, હિસાબે અનુભવ ધરાવતા ઉમેદવારો હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શુક્રવારના દિન બપોરે બાર કલાકે પોતાના અસલ પ્રમાણપત્રો તથા પ્રમાણિત કરેલ ઝેરોક્ષ નકલ સાથે સ્વખર્ચે નીચેના સરનામે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. મિત્રો, પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ જ હાજર રહેવું, એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારોએ જ હાજર રહેવાનું રહેશે. મિત્રો, છાત્રાલયનો અનુભવ, હિસાબી અનુભવ છે તે અહીંયા રિક્વાયર્ડ રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો: ગણેશ માધ્યમિક કુમાર છાત્રાલય, આંબાબારી, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી. સમય છે બપોરે બાર કલાકે, તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ હાજર રહેવાનું રહેશે. મિત્રો, ગૃહપતિ માટેની જગ્યા અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.